હાલો મિત્રો, નમસ્કાર, જય માતાજી બધાને. તો આજે આપણે આવ્યા છીએ કોળાંબા કમળાઈ માતાના દર્શન કરશું અને હોળી માતાના પણ દર્શન કરશું સાથે. તો તમે વિડીયોની સાથે બન્યા રહેજો અને તમે પણ હોળી માતાના દર્શન કરો અને તમારા મિત્રોને પણ વિડીયો શેર કરજો, જેથી કરી તમારા મિત્રો પણ હોળીના દર્શન કરી શકે. તો મિત્રો, બને એટલો વિડીયોને શેર કરજો. બસ થોડા સમયમાં આપણે ઉપર ડુંગર માથે પહોંચી જઈશું અને હોળી માતાના દર્શન કરશું. તો મિત્રો, આજે ઉતાસણીના દિવસે તમે પણ હોળી માતાના દર્શન કરો, લાઈક કરો, વિડીયોને શેર કરો અને કોમેન્ટમાં જય માતાજી લખી દેજો મિત્રો. બસ હવે આપણે થોડી જ વારમાં હોળી માતાના પણ દર્શન કરશું, તો વિડીયોની સાથે બન્યા રહેજો મિત્રો. તો જુઓ મિત્રો, અહીંયા કેટલા લાખો શ્રદ્ધાળુ લોકો કમળાઈ માતાના દર્શન કરવા માટે આવ્યા છે અને હોળી માતાના પણ દર્શન કરવાના છે. બસ થોડા સમયમાં હોળી માતા પ્રગટ થશે એટલે આપણે હોળી માતાના દર્શન કરશું મિત્રો. જુઓ કેટલા લોકો છે અહીંયા. આ બધા લોકો હોળી માતાના દર્શન કરવા માટે આવ્યા છે મિત્રો. તો વિડીયોની સાથે બન્યા રહેજો. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો મિત્રો. બસ હવે થોડી જ વારમાં હોળી માતા પ્રગટ થશે મિત્રો, એટલે તમે બધા પણ દર્શન કરજો અને તમારા મિત્રોને પણ દર્શન કરાવજો મિત્રો. જય માતાજી.
જય માતાજી.
તો બધા મિત્રો હોળી માતાના દર્શન કરી લ્યો અને કોમેન્ટમાં જય માતાજી લખી દેજો મિત્રો. એ તો પકડાઈ જાય, થોડુંક આવશે ને.
આવી જાય.
નેટ આવી જાય, તે આવી જાય, દર્શન થઈ જાય.
હા, ઉપાડ હોવા. આલ્યો. ઓય, ઉપાડ, ઉપાડ.
<laughs> આયા છું, આયા. હા.